નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે અને આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ સેમેસ્ટર 6 અને 4ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓની હાર્ડ કોપી માર્કશીટ ક્યારે આવશે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એના માટે HNGUની જે ઓફિશિયલ વેબસાઇટ છે ngu.ac.in, એના પર હું આવી ગયો છું. પહેલાં આપણે જોઈ લઈએ કે જે માર્કશીટ છે એ ક્યારે આવશે અને એના પછી જે રિઝલ્ટ આજે જાહેર કરવામાં આવે છે એના વિશે માહિતી મેળવીશું. તો અહીંયા તમે જે વેબસાઇટ પર જશો એ ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી છે, એને તમારે નીચે આપણે સ્ક્રોલ કરીશું તો જે માર્કશીટ રિલેટેડ અપડેટ છે એ અહીંયા આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે યુનિવર્સિટી સંલગ્ન કોલેજોએ March 2024 LLM semester 4, MJMC semester 4, MRS semester 4, BEd special semester 4, BP ED semester 4, MA fine art semester 4, LLB semester 6, BSW semester 6, BBA semester 6, BCA semester 6, BRSW semester 6, MSc CA and IT semester 6, fine art semester 6, drama, music and painting, BA BEd semester 1, BSc BEd semester 1, fine art semester 8 painting, MA semester 4, MCom semester 4, BSc semester 6, BCom semester 6, BEd semester 6, MSc semester 4, sorry, BCom semester 6, BEd semester 4, MSc semester 4 અને બીપીએ સેમેસ્ટર 6ની જે રિઝલ્ટ છે એ તમામે તમામ જે આ પરીક્ષાઓ એપ્રિલ 2024માં લેવામાં આવી હતી, માર્ચ 2024 અને એપ્રિલ 2024ની જે પરીક્ષાઓ લેવામાં આવી હતી એ તમામે તમામ પરીક્ષાઓની જે આ કોર્સના નામ મેં અહીંયા કહ્યા એ તમામ કોર્સની જે હાર્ડ કોપી માર્કશીટ છે એ પ્રિન્ટ થઈ ગઈ છે અને તમારી કોલેજો દ્વારા એ યુનિવર્સિટીમાંથી કલેક્ટ કરી લેવામાં આવી હશે. તમે આગામી દિવસોમાં જઈ અને તમારી કોલેજમાં જઈ અને આ માર્કશીટ છે એ મેળવી શકો છો. જે સેમેસ્ટર 6ના વિદ્યાર્થીઓ છે સ્નાતક કક્ષાએ અને અનુસ્નાતક સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓ છે એમને આગળના એડમિશન માટે આ માર્કશીટ ખૂબ જ ઉપયોગી થશે. તો તમે તમારી કોલેજમાં જઈ અને આ માર્કશીટ છે એ મેળવી શકો છો. આગળ આપણે વાત કરીએ યુનિવર્સિટી દ્વારા આજે કયા રિઝલ્ટ બહાર પાડવામાં આવે છે એના વિશે. તો આપણે અત્યારે આ સૂચના એને બંધ કરી દેવાની છે અને પછી યુનિવર્સિટીમાં વેબસાઇટ પર નીચે સ્ક્રોલ કરશો તો તમને રિઝલ્ટનો આ ઓપ્શન છે એ જોવા મળી જશે. જેના પર જઈને આપણે જોઈએ કે આજે કયા રિઝલ્ટ છે એ બહાર પાડવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ એપ્રિલ 2024ના ગાળામાં લેવામાં આવી હતી એની અંદર MJMC semester 2, MCom semester 2, MLIB semester 2 અને બીએલઆઈબી સેમેસ્ટર 2ના પરિણામો છે એ જાહેર કરી દેવામાં આવ્યા છે. આ તમામ પરિણામો છે એ છે યુનિવર્સિટીની જે પરીક્ષાઓ એપ્રિલ 2024ની સેમેસ્ટર 2ની પરીક્ષા લેવામાં આવી હતી અનુસ્નાતક કક્ષાએ MJMC semester 2, MCom semester 2, MLIB semester 2, BLIB semester 2. અને યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ માર્ચ 2024ની અંદર લેવામાં આવી હતી એની અંદર MSW semester 4, MSc CA and IT semester 10, MSc CA and IT semester 4, BSc semester 4 અને બીઆરએસ સેમેસ્ટર 4નું જે પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ જે પરિણામ છે સેમેસ્ટર 2 અને સેમેસ્ટર 4ના એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવે છે. જે પણ પરિણામો બાકી છે એ ટૂંક સમયમાં જાહેર કરી દેવામાં આવશે. તો એના રિલેટેડ પણ અપડેટ હું તમને આપતો રહીશ. તો એના માટે પણ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, thank you so much for watching.